બનાવવાનો યુનિટ. એની અંદર શું હોય કે ખિસ્સામાં ખાલી 500 રૂપિયા હોય તો પણ આપણે અળસિયાનું ખાતર બનાવી શકીએ. અળસિયાનું ખાતર તમારે બનાવવું હોય તો શું કરવાનું? 15થી 20 દિવસ જૂનું છાણ લેવાનું, બહુ તાજું લેવાનું નહીં, 15થી 20 દિવસ જૂનું છાણ લેવાનું. એની ઉપર તમારે 5 દિવસ સુધી પાણી છાંટવાનું. પાણી કેટલું છાંટવાનું કે રેલા નીકળવા જોઈએ નહીં, ખાલી આપણે પાણી છાંટવાનું. એટલે આપણે પાણી કેમ છાંટવાનું? કારણ કે ખાતર જે છાણ હોય એ કેવું હોય? ગરમ હોય. તો આપણે શું કરવું પડે? એને ઠંડુ પાડવું પડે. એને 5 દિવસ આપણે પાણી છાંટશું એટલે કેવું થઈ જશે? ઠંડુ થઈ જશે. ઠંડુ થઈ જાય પછી તમારે અળસિયાનું ખાતર બનાવવું હોય તો આપણી પાસે બે પદ્ધતિ છે. એક છે તમારે આવી રીતે કુંડીઓ બનાવવી પડે અને બીજું છે પાળા પદ્ધતિ. એમાં તમારે અર્ધ ચંદ્રાકાર પાળો બનાવવાનો, કબર હોય ને એમ આપણે પાળો બનાવવાનો. એમાં તમારે પહોળાઈ રાખવાની 3 ફૂટ, ઊંચાઈ 1.5 ફૂટ રાખી શકો અને લંબાઈ તમારે જે પ્રમાણે જગ્યા હોય એ પ્રમાણે તમે લંબાઈ રાખી શકો. એ પ્રમાણે તમારે શું કરવાનું? છાણનો તમારે આવા પાળા બનાવી દેવાના અને એ પાળાની ઉપર તમારે શું કરવાનું? અળસિયાને છોડી દેવાના. હવે તમે દાખલા તરીકે 5 ફૂટ લંબાઈવાળો બનાવ્યો તો એની અંદર તમારે 2 કિલો જેટલા અળસિયા જોઈએ. તમારે જોતા હોય અળસિયા તો અહીંથી 250 રૂપિયે કિલોના ભાવે અળસિયાનું વેચાણ થાય છે. એટલે તમે ખાલી 2 કિલોથી તમે અળસિયાનું ખાતર બનાવવાનું ચાલુ કરી શકો. હવે તમે અળસિયા નાખ્યા પછી ઉપર આપણે કંતાનથી એને ઢાંકી દેવાનું, કોથળો હોય ને એનાથી. કેમ ઢાંકવાનું? કારણ કે એના દુશ્મનો કયા કયા? તો પક્ષીઓ. પક્ષીઓથી આપણે સાચવવાનું. શું કરે? આવી એને બધા અળસિયા લઈ જાય.
કદાચ આપણી સાવચેતી ના હોય તો ભૂંડો
પછી કૂતરા અને ભૂંડ એ એના દુશ્મન, કૂતરા અને ભૂંડ, એટલે એનાથી પણ આપણે સાચવવું પડે. એટલે તમારી જગ્યાની પસંદગી એવી કરવી પડે કે જ્યાં કૂતરા અને ભૂંડ બહુ હોય નહીં, અથવા તમારે આ ફેન્સિંગ કરવી પડે. આ ફેન્સિંગ કરી છે ને એ સ્પેશિયલ એના માટે જ કરી છે, કૂતરા અને ભૂંડ માટે. પછી તમારે રોજ ઉપર સવાર સાંજ પાણી છાંટવાનું. 15 દિવસ થાય એટલે ઉપરથી ખોપ મારી દેવાની. ખોપ એટલે ઉપરથી નીચે, નીચેથી ઉપર હાથથી જ મારી દેવાની. અને આપણે જે હોય આપણો જે પાળો એમાં આપણે હાથ નાખી અને ઉપર નીચે તમે ખોપ મારી દો. પાછું 15 દિવસ પાણી છાંટવાનું. એમ કરતાં કરતાં 60 દિવસ થાય એટલે તમને ઉપર ચાની ભૂકી જેવું તમને ખાતર તૈયાર થયેલું દેખાશે. તમને ઉપર ચાની ભૂકી હોય ને એવું, જો તમે બાજુમાં તમને ચાની ભૂકી જેવું થોડું ઘણું દેખાવાનું ચાલુ થઈ જાય. એટલે એવું 60 દિવસ થાય એટલે શું કરવાનું? આપણે પાણી આપવાનું બંધ કરી દેવાનું. 10 દિવસ સુધી પાણી આપવાનું નહીં. એટલે શું, બધો ભેજ ક્યાં ઉતરશે? નીચે. જેમ જેમ બધો ભેજ નીચે ઉતરશે એમ ક્યાં જશે? બધા અળસિયા નીચે, એટલે ઉપર ઉપરથી આપણે ખાતર બધું લઈ લેવાનું. તમે પહેલાં જેટલા અળસિયા નાખ્યા 60 દિવસે એની સંખ્યા ડબલ થઈ જાય. એટલે પહેલાં એક બેડથી ચાલુ કર્યો હોય તો 60 દિવસે તમે બીજા બે બેડ ચાલુ કરી શકો. એમ ધીમે ધીમે તમે તમારા બેડની સંખ્યા વધારી શકો. અહીંયા પણ જે જાત છે, અત્યારે અમે જે આના અંદર જે અળસિયાની જાતનો ઉપયોગ કરીએ છીએ એનું નામ છે જય ગોપાલ. જય ગોપાલ, અને એ ભારતની પોતાની વિકસાવેલી જાત છે. અત્યાર સુધી આપણે શું કરતા હતા? ઓસ્ટ્રેલિયન પ્રજાતિના અળસિયાનો ઉપયોગ કરતા, જે લાંબા આવતા હતા. આ એકદમ ટૂંકા હોય છે અને આ 43 ડિગ્રી સુધી એને કશું થતું નથી. આ ગમે તેવી ગરમી પડે 43 ડિગ્રી ત્યાં સુધી એને કશું થતું નથી. એટલે અને પેલા જે અળસિયા હતા ને એ 43 જે ડિગ્રી થાય એટલે બધા મરી જાય. તમારે આખો દિવસ અળસિયા લાવવા પડતા હતા. આ તમારે એક જ વાર લાવો એટલે તમારે જો સુધી તમારે બને જ જોઈએ તમારે ખાતર. ખાલી તમારે નવું એને છાણ, તમારે 60 દિવસ થાય એટલે તમારે નવો છાણનો જોડે ઢગલો કરી દેવાનો, એટલે અળસિયા આ બાજુ આવી જાય. બરાબર? જો આ બાજુ તમને અળસિયા કોઈ પણ બેડમાં હાથ નાખો તમને અળસિયા જોવા મળશે. જો અળસિયા તમને જોવા મળશે, દેખાય અળસિયા? હા, ઉપર જ હશે બધા. જોયા અળસિયા? બધી જગ્યાએ અળસિયા તમને જોવા.